વાલ્વની ચોરીના ગુનામાં સંડોવાયેલા અને છેલ્લા અઢી માસથી નાસતા ફરતા રીઢા આરોપીને ચોરીના ચાર વાલ્વ સાથે ક્રાઇમ બ્રાન્ચે ભીમનાથ બ્રિજ પાસેથી ઝડપી પાડ્યો હતો. વડોદરા શહેરના વિવિધ ગુનામાં સજા કાપતા આરોપીઓને પોલીસ કમિશનર દ્વારા ઝડપી પાડવાની સૂચના આપવામાં આવી હતી, જેને લઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન મળેલ માહિતી આધારે ભીમનાથ બ્રિજ જતા રોડ પરથી મિલકત સંબંધી ગુનાઓ આચરતો રીઢો આરોપી દિવ્યાંગ ઉર્ફે નાનુ વીર બહાદુર રાણાને એક્સેસ મોપેડના આગળના ભાગે રાખેલ વાલ્વ નંબર ચાર સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેની પાસે એક્સેસ મોપેડ અને વાલ્વ નંગ ચારના પુરાવા રજૂ કરવા જણાવતા તે રજૂ કરી શક્યો ન હતો, જેથી આ શખ્સ પર વધુ શંકા જતા તેની ઘનિષ્ઠ પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારે તેને પોતે તેના મિત્ર તરફથી મળેલી ટીપના આધારે એક્સેસ મોપેડ પર Gorwa B I D C Krishna industrial estate ખાતેની કંપનીમાંથી ગત સત્તર માર્ચથી વીસ માર્ચ દરમિયાન રાત્રિના સમયે રૂપિયા સાત પોઈન્ટ ઓગણત્રીસ લાખના ત્યાસી વાલ્વોની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આ ચોરી કરેલા વાલ્વ તેના મિત્રને આપી તેમજ ચાર વાલ્વ પોતાની પાસે રાખ્યા હોય વેચવા જતો હોવાની કબૂલાત કરી હતી. એક્સેસ મોપેડ અને વાલ્વ ચાર કબજે કરી કાયદેસરની કાર્યવાહી ગોરવા પોલીસ દ્વારા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ ત્રણ આરોપીને ચોરીના વાલ્વ નંગ ઓગણસિત્તેર સાથે ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા હતા. આ આરોપી પોલીસ ધરપકડ ટાળવા છેલ્લા અઢી માસથી નાસતો ફરતો હતો. દિવ્યાંગ ઉર્ફે નાનુ રાણા અગાઉ વડોદરાના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ચોરી, ઘરફોડ ચોરી, જુગાર સહિતના આઠ ગુનાઓમાં પકડાયો છે અને એક વખત પાસા પણ થઈ ચૂક્યો છે.